ભાજપમાં લેટર બોમ્બથી ખળભળાટ મચી ગયો છે. મણિનગરના એક કાર્યકર્તાનો કથિત પત્ર વાયરલ થયો છે. આ મણિનગરના કોર્પોરેટરની ઓફિસે પત્ર આવ્યો અને તેમાં Ahmedabad ભાજપના મોટા નેતા ઉપર આરોપ લગાવવામાં આવ્યા છે. પાર્ટીના નામે હોદ્દાનો ઉપયોગ કરતી ટોળી પર આક્ષેપ કરવામાં આવ્યા છે. પક્ષના કેટલાક નેતાઓ રોકડી કરવામાં મગ્ન હોવાનો પત્રમાં ઉલ્લેખ છે. આ લેટર બોમ્બમાં મણિનગર વિધાનસભાથી ભાજપના ધારાસભ્ય અમૂલ ભટ્ટ, Ahmedabad મનપાના પૂર્વ પ્રભારી ધર્મેન્દ્ર શાહ, પૂર્વ કોર્પોરેટર આનંદ ડાગા અને વિપુલ સેવકના નામનો ઉલ્લેખ છે. જેમાંથી આનંદ ડાગાનો એએમટીએસ બસમાં કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે. ધર્મેન્દ્ર શાહ એએમટીએસ બસ અને ડોર ટુ ડોરની ગાડીઓમાં ભાગીદાર હોવાનો આરોપ છે. આ સાથે ભાજપના ધારાસભ્ય અને નેતાઓના એએમસીમાં કોન્ટ્રાક્ટ ચાલે છે તેવો પત્રમાં દાવો કરાયો છે. તો ભાજપ નેતાઓની સંપત્તિ વિશે પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. લેટરમાં મણિનગરની મહિલાઓને કેટલાક લોકોથી બચવા કહેવાયું છે. આ લેટર વિધાનસભા કોર્પોરેટર અને વોર્ડ પ્રમુખોને પણ મોકલાયો છે. લેટરમાં Ahmedabad ભાજપના જાણીતા નેતાઓના નામ આવતા રાજકારણ ગરમાયું છે અને પત્રમાં કરાયેલા આક્ષેપો મામલે આંતરિક ગણગણાટ પણ શરૂ થઈ ગયો છે. તો એક લેટર લખવામાં આવ્યો અને આ લેટરમાં ભાજપના Ahmedabad ના કેટલાક મોટા નેતાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો. રોકડી કરતા હોવાનો આક્ષેપ લાગ્યો, સાથે મનપામાં કોન્ટ્રાક્ટ ચાલતા હોવાના આક્ષેપ. કોર્પોરેટર અને વોર્ડ પ્રમુખને આ લેટર લખવામાં આવ્યો છે અને આ લેટર બાદ અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. લેટર બોમ્બ પર ભાજપની પ્રતિક્રિયા પણ સામે આવી. ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેની પ્રતિક્રિયા, ઈર્ષાભાવથી આવા પત્ર લખાતા હોય છે. અનેકવાર આવા પત્રો લખાયા છે. જો વ્યક્તિ સાચો હોય તો નનામો પત્ર ન લખે. જો ભાજપને પત્ર મળશે તો તપાસ કરીશું.
જાહેર જીવનમાં રહેલી વ્યક્તિઓ હોય તેની પાસે દરેક લોકો કામ લઈને આવતા હોય છે. સારા કામ હોય, ખોટા પણ કામ હોય, સાચા પણ હોય, અને અમુક લોકોના કામ થતા હોય અને અમુક લોકોના ન પણ થતા હોય. અને આવી રીતે જ્યારે ખોટા કામ લઈને કોઈ આવતું હોય અને કામ ન થયું હોય અને કોઈનું સાચું કામ થયું, એટલે સ્વાભાવિક રીતે ઈર્ષાભાવથી આવા પત્રો લખાતા હોય છે. આ કંઈ પહેલી વખત નથી બનેલું. આદિ અનાદિકાળથી દરેક કોઈ જાહેર જીવનનો વ્યક્તિ લખેલી, કોઈ પણ પક્ષની હોય, કોઈ સરકારી અધિકારી હોય, ગમે તેના માટે પણ આવા નનામા પત્રો લખાતા હોય છે. કારણ કે જો વ્યક્તિ સાચો હોય તો પોતાના નામ સરનામા સાથે ફરિયાદની અરજી કરતો હોય છે, પરંતુ વ્યક્તિ ખોટો છે એનો મતલબ એ નનામા પત્રો લખી રહ્યો છે. છતાં પણ આવો પત્ર હજી કોઈ ભારતીય જનતા પાર્ટીને મળ્યો નથી અને ભારતીય જનતા પાર્ટીને મળશે આવો કોઈ પત્ર તો અમે એની તપાસ પણ કરીશું સત્યતાની.